Vadodara શહેરના માંજલપુર ઇવા મોલ ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. વડોદરા શહેર પોલીસ દ્વારા આજે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન માંજલપુર વિસ્તારના યુવા મોલ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર ઝોન 3ના અભિષેક ગુપ્તા, નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખાના જ્યોતિબેન પટેલ, યુવા મોલના સીઈઓ ભાવેશ પટેલ, વડોદરા શહેર ભાજપા મહામંત્રી અને ટ્રાફિક સલાહકાર સમિતિના સભ્ય સત્યેન કુલાબકર પણ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમમાં બાળકો ટ્રાફિક અવેરનેસ અંગે નાટક પણ ભજવ્યું છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સૌએ હાજર રહી અને શપથ પણ લીધા છે. દેશભક્તિના ગીતોની સુરાવલી પણ આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે કાર્યક્રમમાં જોવા મળી છે. મોટી સંખ્યામાં વડોદરાના નાગરિકો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરી છે. ટ્રાફિકના નિયમોના પાલન અંગે શપથ પણ લેવામાં આવ્યા છે.
पहन के चलाना चाहिए और जब भी रेड लाइट आती है तो आपको रुकना चाहिए और अगर येलो लाइट आती है तो आपको रेडी से गो करने के लिए तैयार रहना चाहिए और ग्रीन लाइट आने में आपको चले जाना चाहिए।
बहुत ही बढ़िया, बहुत ही बढ़िया, धन्यवाद, धन्यवाद, धन्यवाद। बेटी સરસ તૈયાર થઈ છે। आप सब ट्रैफिक रूल जानते हो? आप बोलोगे? बताओ।
तो स्कूल में ही जा
ये पापा को बोलते हो कि रेड लाइट आई, ब्रेक लगाते हो? आप बोलते हो ना? તનવીર હે, બજાઓ તાલીઓ એના માટે.
મારું નામ અવિશ વિજયકુમાર ગોહિલ છે.
હલો, આને બધા ટ્રાફિક રૂલ્સ ખબર છે અને બાળ મેળામાં આજથી 3 વર્ષ પહેલા અમારા ત્યારબાદ આપણી વચ્ચે સતત હરીસિંહ પરમાર એમને હેલ્મેટ આપી રહ્યા છે. વાહ.
Vadodara ની વાત, Vadodara જો જાન, Vadodara તમારા અંદર પહેચાન. Vadodara ની વાત, Vadodara તો જાન, Vadodara ની મારી અંદર પહેચાન. રસ્તા પર સિગ્નલ જો રસ્તામાં દેખાઈ જાય, રસ્તા ઉપર લોકો તો ગાડી ફાસ્ટ ભગાઈ જાય. લોકોને તો ખબર નથી મળી રહી વાત શું. ટ્રાફિક પોલીસ આજે તો તમારી ફરિયાદ છું. લાલ સિગ્નલ જોઈને તો ઊભા રહેતા છે નહીં, માથા ઉપર હેલ્મેટ આજે પહેરતા છે.
મોર બની થનગાટ કરે. ઘન ધારે ધારે મેઘ ઘટ ગગન ગગન ગરજા ઘુમરી ઘુમરી કર જાન કરે, ઘુમરી ઘુમરી કર જાન કરે. નવધાન ભાત સારી શિવ ઝૂલે નદીઓ નવ જોબન ભાન.
આજે કોઈ જાણ કશે નહીં. એક વાર મારી સાંભળ બેન, તારી ઘરે બેઠી ખભા ઉપર તારી ઉપર ઘણી વાત છે. ગાડી જેમ પાસે પાસે ભગાવે છે રસ્તા ઉપર, બધાની તારી આજ ફરિયાદ છે. મારો છોકરો ગયો બહાર, ઘરે આવશે કે નહીં? બાપના મગજમાં આજ એક વાત છે. મા બાપ રાહ જોઈને બેઠા ઘરે, પણ આજે મગજમાં બસ આ એક વાત છે, ચલાઈ ગાડી હેલ્મેટ.
તો ચેક. સો આ ગીત લગભગ 2 વર્ષ પહેલા પ્રણવ સરના કહેવા પર મેં અને કૃણાલે કમ્પોઝ કર્યું હતું અને કૃણાલે બહુ ખૂબસૂરત લખ્યું છે કે Vadodara ની વાલી જનતા જાણી લો, ટ્રાફિક નિયમ કાનૂનોને સ્વીકારી લો. ટ્રાફિક Vadodara ની વાલી જનતા જાણી લો, ટ્રાફિક નિયમ કાનૂનોને સ્વીકારી લો. ટ્રાફિક જાઓ આગળ જો સિગ્નલની લાઈટ, બોલે અમારી સિટી વર્દી બાઈક, વાહન ચેતીને ચલાવો. Vadodara ની વાલી જનતા જાણી લો, ટ્રાફિક નિયમ કાનૂનોને સ્વીકારી લો. ટ્રાફિક Vadodara ની વાલી જનતા જાણી લો, ટ્રાફિક નિયમ કાનૂનોને સ્વીકારી લો. ટ્રાફિક હેલ્મેટમાં સેફટી તમારી છે, કહેવાની ફરજ અમારી છે, પોતે જીવન જીવાવો. Vadodara ની વાલી જનતા જાણી લો.
હા, આજે ઝોન 3 ગુપ્તા સાહેબ એ ખૂબ જ સુંદર એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે એના માટે. આ પ્રોગ્રામ દ્વારા બે મુદ્દા ટ્રાફિક ને લગત જે છે એના પર પ્રકાશ પાડવામાં આવી રહ્યો છે. એક તો છે રાહવીર યોજના, જે મુજબ આપ રસ્તે જ કોઈ રોડ એક્સિડન્ટ થયો હોય અને એનો જીવ બચાવવામાં મદદ કરો છો તો આપને 25,000 સુધીનું સરકાર દ્વારા ઇનામ આપવામાં આવે છે. અને બીજું છે હેલ્મેટ જાગૃતિ. અમે અનુરોધ કરીએ છીએ કે તમામે હેલ્મેટ, ટુ વ્હીલર જ્યારે પણ ચલાવો ત્યારે હેલ્મેટ પહેરવું અને 15 સપ્ટેમ્બરથી હેલ્મેટ અમે ફરજિયાત કર્યું છે અને જો નહીં પહેરો તો એ વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
Vadodara માં
આજે 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ છે અને તે દિવસે આજે આપણે માંજલપુરમાં ઈવા મોલ ખાતે ટ્રાફિક ના જવાનો અને અધિકારી સાથે મળીને ઝોન 3ના વિસ્તારમાં આજે ટ્રાફિક અવેરનેસ, રોડ સેફ્ટી બાબતે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં ઘણા બધા અલગ અલગ બાળકો દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા, જેમાં જય અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એક સ્કીટ ડ્રામા જેવું કરવામાં આવ્યું હતું. ઘણા વિડીયોઝ અને ઓડિયો વિઝ્યુઅલ દ્વારા આપણે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે કે જેમાં આપણે ડ્રાઈવ કરતી વખતે સીટ બેલ્ટ પહેરવો જોઈએ, ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું જોઈએ વગેરે બાબતે આપણે લોકોમાં જાગૃતતા ફેલાવવાનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આ બધા જગ્યા છે, બેસી જાઓ જો થાય તો શક્ય હોય તો. આ ડાબી બાજુ ઘણા ઊભા છે ભાઈઓ, તિરંગા લઈ લઈને ઊભા. આવી જાઓ ભાઈ, અહીંયા જગ્યા છે પાછળ, મસ્ત જગ્યા છે.
તેની જાગૃતતા ફેલાવવામાં આવી અને લોકો સાથે શપથ લેવડાવવામાં આવ્યા છે કે આજ પછી હવેથી જ્યારે પણ કોઈપણ વ્યક્તિ જ્યારે ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવશે તો ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરશે.
એમ તો આ બાજુ ઊભા એમને કયો, તમારા પાડોશીને કયો.